તો જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો ઘણા મિત્રો કોમેન્ટ કરતા હતા કે તમે જમવા ક્યાં જાઓ છો, જમવા ને કેવું આવે છે અને કેવું નહીં ને ક્યાં છે, તો એના માટે આ સ્પેશિયલ વ્લોગ છે, જોજો. તો ગાંધીનગરમાં સેક્ટર 11 nagarik purvtha, જેનું મેં નીચે લોકેશન આપી દીધેલું છે અને આખા વીડિયો મેં બતાવ્યું છે કે ક્યાંથી ક્યાં જવાનું એમ. તો મિત્રો, એકદમ મસ્ત જમવાનું આવે છે અને એક ડીશમાં અનલિમિટેડના 80 રૂપિયા લે છે. અને તમારું ઉપર કોઈ ફિસ્ટ લેવી હોય તો હાલ તો ઉનાળો છે એટલે રસ આપે છે, તો રસના 30 રૂપિયા લે છે. કે આ કારણ ગુલાબજાંબુ હોય તો ગુલાબજાંબુના 10 લે, લાડુ હોય તો લાડુના 10 લે, એવી રીતે ઉપર જે અલગથી લ્યો એના 10 એક્સ્ટ્રા લે છે. અને એકવાર છાશ આપે છે અને ડેઈલી 3 શાક હોય છે, રોટલી હોય, દાળ ભાત હોય અને સલાડમાં ટમાટર કે કાકડી કંઈ પણ હોય છે. તો મસ્ત જમવાનું આવે છે. અને મોટો બેનિફિટ એ છે કે મેં ગાંધીનગરમાં ઘણું બધું ટ્રાય કર્યું, ટિફિન ટ્રાય કર્યા, અલગ અલગ હોટલો ટ્રાય કરી, પણ બધામાં તેલ કાં પછી મસાલો કે એવી રીતનો પ્રોબ્લેમ આવી જાય કે પછી પેટમાં આપણને નુકસાન કરે. પણ આ જગ્યાએ હું છેલ્લા 2 મહિનાથી જમું છું, હજી સુધી મને કોઈ મસાલા લગતો પ્રોબ્લેમ થયો નથી. કેમ કે આ જગ્યાએ બધા મોટા મોટા અધિકારીઓ અને નોકરી કરતા સચિવાલયમાં કે નિર્માણ ભવનમાં કે બધા લોકો જમવા આવતા હોય એટલે વ્યવસ્થિત જ બનાવવું પડે. તો જમવાનું બહુ મસ્ત આવે છે. તમે જોજો વિડીયોમાં લાસ્ટમાં બધું દેખાડ્યું છે કેવું કેવું જમવાનું છે. ને એક વાત કે સરકારી નિયમ મુજબ હાલે છે કેન્ટીન, એટલે રવિવારે અને જાહેર રજાના દિવસ બંધ હોય અને ખાલી બપોરે જ ચાલુ હોય છે, સાંજે ચાલુ હોતું નથી. એટલે સરકારી નિયમ મુજબ જ તે જ્યારે રજા હોય ને ત્યારે રજા હોય છે. તો એવી રીતનું છે. તો એકવાર ટ્રાય કરજો, કેવું લાગે. જવાનું હોય તો કમેન્ટ કરજો અને લોકેશન એ વિડીયોમાં દેખાડ્યું છે, આખો વીડિયો જોજો. જય માતાજી. તો મિત્રો, જો સેક્ટર 11 છે, 11ની સામેલો આ જે રસ્તો જાય છે ને ચોકડીવાળો, નિર્માણ ભવનવાળો, ત્યાંથી અહીંયા આવવાનું. આ એલી સામે તમને ફ્રૂટની લારી દેખાશે ને, એ ગેટમાં અંદર આવવાનું. તો જોઈજો, હું જાઉં ત્યાં. જો આ ફ્રૂટની લારી છે અહીંયા. આ ગાડી લઈને ત્યાં નહીં જવાનું, ગેટમાં અંદર જવાનું. જો આ ગેટમાંથી અંદર બેંક છે SBI, સીધે સીધું જવાનું. ગાડી આવે છે ને એ રસ્તે સીધું જ જવાનું. એ બેંક છે SBI. ત્યાંથી આગળ આવશો એટલે તમને સામે આ પાર્કિંગ દેખાય છે ને, એક્ઝેક્ટ પાર્કિંગની સામે જ છે કેન્ટીન. તો આ છે.
તો અહીંયા પેમેન્ટ કરી દેવાનું 80 રૂપિયા એક ડીશના, અને તમને ડીશ આપે એટલે ડીશ લઈને જમવા બેસી જવાનું. અને રસ લેવો હોય, અત્યારે ફિસ્ટમાં રસ હાલે છે, તો એના એક્સ્ટ્રા 30 રૂપિયા દેવાના અને બાકી 80માં બધું અનલિમિટેડ, રસ સિવાય ફિસ્ટ કોઈ પણ એની સિવાય બધું અનલિમિટેડ. તો જુઓ, ડેઈલી ત્રણ સબ્જી હોય છે, દાળ ભાત હોય, રોટલી હોય અને સલાડ હોય અને છાશ. છાશ એકવાર આપે પણ સારી આપે, ક્વોલિટીવાળી આવે. તો મસ્ત જમવાનું આવે છે અને આજુબાજુના બધા સરકારી કર્મચારીઓ અહીંયા જ આવે છે. મસાલા વગરનું આવે એટલે મજા આવે. જોઈ શકો છો, તેલનું પ્રમાણ બધું મીડિયમ હોય એટલે મજા આવે. તો સારું, આપણે જમી લઈએ. જોઈએ છે, હજી તો 1 નથી વાગ્યો એટલે બહુ ટ્રાફિક નથી, બાકી તો અહીંયા વારો નથી આવતો બેહવાનો છે. સરકારી કર્મચારી છૂટે ને એટલે બહુ ટ્રાફિક થઈ જાય. તો મસ્ત છે, આવજો એકવાર.